મિત્રો, devayatkhavad એવું તો શું બોલ્યા છે કે જેમના કારણે કલાકારોમાં આ વિરોધ ચાલી રહ્યો છે? મિત્રો, પહેલાં તો તમે એ વિડીયો ક્લિપ જુઓ, પછી આપણે તેમની આગળ ચર્ચા કરીએ છીએ શું હકીકત છે અને શું ખોટું છે.
જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો. એટલે રાખી સાવંત.
મિત્રો, devayatkhavad અને બીજરાજ દાન ગઢવીનો સોશિયલ મીડિયામાં એક ખૂબ વિવાદ ચાલી રહ્યો છે અને સોશિયલ મીડિયામાં એક નહીં પરંતુ બધા કલાકારનો હમણાંથી ખૂબ જ એક વિવાદ ચાલી રહ્યો છે. અને મિત્રો, હવે devayatkhavad એમ વાત કરી રહ્યા છે કે મોરે મોરાની, બરોબર છે. અને મિત્રો, devayatkhavad લોક ડાયરામાં અવારનવાર જતા હોય અને એમનો ડાયલોગ પણ બોલતા હોય છે કે શકીલા કોઈ દી બાજ ન મરે. અને મિત્રો, હવે છે ને આ વિવાદ સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી વાયરલ થઈ રહ્યો છે, જેમના કારણે લોકોને ખૂબ તકલીફ પણ આવે છે. અને મિત્રો, હમણાંથી કલાકારોમાં એવો રોષ ભરાણ્યો છે કે કોને ખબર કે હમણાં 2024માં એટલો વિવાદ ચાલી રહ્યો છે કે બધા કલાકાર, ઝાઝા ભાગના કલાકાર છે ને મિત્રો, વિવાદ ઉપાડી રહ્યા છે. અને મિત્રો, હવે તેમને લઈને એક મોટો ખુલાસો થઈ રહ્યો છે. અને મિત્રો, હવે આ વિવાદનો અંત આવે કે ન આવે, પરંતુ મિત્રો, મારું એવું કહેવાનું છે કે મિત્રો, આ કલાકારો છે ને બધાએ હળીમળીને જો, અને કેમ કે એક પ્રકારનું આપણે એમ પણ કહી શકાય, જ્યાં ખાવી જ્યાં બેહવી ના જ ન ખોદાય કોઈનું. મારું તો એવું કહેવાનું છે. અને મિત્રો, તમારું શું કહેવાનું છે કે આ વિવાદ બંધ થવો જોઈએ કે નહીં? અને મિત્રો, સોશિયલ મીડિયામાં એટલા બધા કલાકારોના સિંગરના જે વિવાદ ચાલી રહ્યા છે, બરોબર છે. હવે મિત્રો, હવે પૈસા દઈને આપણે એમને કોઈ પણને બોલાવી, બરોબર છે, તો ના તેમના આવા મામલા થાય, બરોબર છે, તો આવું ખરાબ લાગે છે. અને જેમના કારણે પબ્લિક જે ડાયરામાં કંઈક શીખતું હોય, બરોબર છે, એમને પણ ઓલું થાય છે. એટલે મારું તો એવું કહેવાનું છે કે મિત્રો, હળીમળીને જો. અને મિત્રો, મોરે મોરામાં કાંઈ કોઈને કાંઈ લાભ થવાનો નથી અને ખોટું નામ ખરાબ થાય છે, એમના માટે આવું ન કરવું જોઈએ. અને મિત્રો, આમને વિશે તમારી જે પણ રાય હોય એ આપણે ચેનલમાં કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આમાં કોણ સાચું અને કોણ ખોટું એ પણ કોમેન્ટ કરજો. અને દર્શક મિત્રો, જો આપણે ચેનલ ઉપર નવા હોય તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.